સુરતના વરાછા વિસ્તારમાં રહેતા રઘુવંશી લોહાણા પરિવાર દ્વારા જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું. સુરતના વરાછા વિસ્તારમાં રહેતા રઘુવંશી લોહાણા પરિવાર દ્વારા જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું. તેમાં એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલી લાભેશ્વર ચોકથી પ્રારંભ કરી બરોડા થઈને મિની બજાર પટેલ સમાજની વાડી ખાતે સમાપન કરવામાં આવી હતી. પછી દસ હજાર લોકો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું અને મહાઆરતી ઉતારી અને ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં રઘુવંશી પરિવારના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સાગર સોલંકી, સુરત.
જય જલારામ. મારું નામ રાકેશ પાવ છે. અમે રઘુવંશી સમાજમાંથી આવીએ છીએ. લોહાણા સમાજ રઘુવંશી સમાજ જે ગણાય છે, ઠક્કર સમાજ કહેવાય છે. આજે સુરતની અંદર લાખોની સંખ્યામાં રઘુવંશીઓ રહે છે અને અમે આજે બાપાની બસો ને છવ્વીસમી જન્મજયંતિ ઉજવી રહ્યા છે કે જે જલારામ બાપા વિશ્વભરમાં પ્રખ્યાત છે, કે જેના મંદિરની અંદર આજે પણ એક રૂપિયો લીધા વગર લાખોની સંખ્યામાં પ્રસાદી અપાય છે, લાખોની સંખ્યામાં અન્નદાન દેવાય છે અને એક પણ રૂપિયો દાન તરીકે લેવાતો નથી. એ જલારામ બાપાના અમે વંશજો છે, એનો અમને ગર્વ છે. અને આજે બાપાની બસો ને છવ્વીસમી જન્મ જયંતિ અમે ઉજવીએ છીએ. જય વીરદાદા જસરા સંગઠન સુરત દ્વારા અને જલારામ અન્નક્ષેત્ર વરાછા દ્વારા આ આખી શોભાયાત્રાનું આયોજન કર્યું છે. અત્યારે નવ વાગે લાભેશ્વર ચોકથી અમારી શોભાયાત્રા નીકળી છે અને અત્યારે પંદરથી વીસ મિનિટની અંદર પટેલ સમાજની વાડીએ પહોંચશે. ત્યાં જતા જ પંદરથી વીસ હજાર માણસનો પ્રસાદીનો પ્રોગ્રામ છે. તરત જ પાછો આરતીનો પ્રોગ્રામ છે, મહાઆરતીનો. એ પતે એટલે તરત જ પાછો ગરબા રાસનો પ્રોગ્રામ છે અને રાત્રે પણ દસથી પંદર હજાર માણસની પ્રસાદીનો પ્રોગ્રામ છે. જય જલારામ. વધુમાં હું તમને એક અમારી જે કઈ સંસ્થા ચાલે છે એની એક થોડીક નાની એવી જાણકારી આપીશ કે અમે જે સંસ્થા ચલાવીએ છીએ જય વીરદાદા જસરા સંગઠન, એની અંદર અમે અંતિમ યાત્રાનો કીટ, અંતિમ યાત્રાનો રથ, પછી મેડિકલ સાધનો વગેરે અમે સર્વે સમાજને ફ્રી સેવા આપીએ છીએ, જેની અંદર એક પણ રૂપિયો લેવામાં આવતો નથી અને અમારા સમાજ દ્વારા એ સંસ્થા ચલાવવામાં આવે છે. લાભેશ્વરની અંદર અમારું અન્નક્ષેત્ર ચાલે છે, જેની અંદર પણ રોજ સો, દોઢસો, પાંચસો, હજાર માણસો રોજ પ્રસાદી લે છે. હવે આ બંને સંસ્થા મળીને અત્યારે અમે બાપાની બસો ને છવ્વીસમી જન્મ જયંતિ ઉજવીએ છીએ ધામધૂમથી. આજે પણ દસથી પંદર હજાર માણસોનો બપોરે પ્રસાદ રહેશે, દસથી પંદર હજાર માણસોનો સાંજે પ્રસાદ રહેશે. આવી રીતે અમે આ બાપાની જન્મ જયંતિ ધામધૂમથી ઉજવીએ છીએ.
બોલો જલારામ.
જય જલારામ. જલારામ બાપાની.